ધોરાજી શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તેમજ કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગર અને દાતાઓના સહયોગથી આંખના કેમ્પનું આયોજન. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો બ્યાસીમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે. દર્દીને રહેવા, જમવા, શુદ્ધ ઘીનો શીરો, ચા પાણી, નાસ્તા, ચશ્મા, દવા, ટીપા આપવામાં આવે છે. જેમાં એકસો પચાસ જેટલી ઓપીડી તપાસ કરવામાં આવ્યા અને પાંત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા. તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવી મોકલવામાં આવ્યા.
આજરોજ તેજા બાપા ક્ષેત્ર સંચાલિત અને શિવાનંદ મિશન વીરનગરના સહયોગથી બસો ને બ્યાસીમાં નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં એકસો વીસથી વધુ દર્દીઓને મોતિયા, ઝામર, પરવાળા વગેરેનું નિદાન કરી ટીપા વિતરણ કરવામાં આવેલ અને ત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે વીરનગર લઈ જવામાં આવેલ છે અને તમામ દર્દીઓને અહીંયા ભોજન નિઃશુલ્ક આપવામાં આવેલ છે તથા અહીંના પ્રમુખ શ્રી આર કે કોયાણી સાહેબ, સુરેશભાઈ વઘાસિયા સાહેબ વગેરેનો સંપૂર્ણ સહકાર મળેલ છે.
ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે. આ તકે તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસિયા તેજાબાપાની જગ્યાના કાર્યકરો દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો. તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેવી કે સબવાહિની ત્રણસો પાસઠ દિવસ અન્નક્ષેત્ર તેમજ જન્માષ્ટમીની ઉજવણી, અન્નકોટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે. તેમજ દરેક તહેવારની અહીંયા ઉજવણી કરવામાં આવે છે.
સુરેશભાઈ મુરજીભાઈ વઘાસિયા, અહીંયા ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્ર ટ્રસ્ટમાં મંત્રી તરીકેની ફરજ બજાવું છું. બાજુમાં આર કે કોયાણી છે, જેઓ પ્રમુખ છે. અમારે આ સંસ્થા ઘણા વર્ષો થયા ચલાવી છે, અન્નક્ષેત્ર ચલાવી છે. દર મહિનાના બીજા બુધવારે નેત્ર કેમ્પ કરી છે. આ બસો ને બ્યાસીમો નેત્ર કેમ્પ છે અને આજે બતાવવાવાળાની સંખ્યા એકસો ને છત્રીસ છે. એમાંથી અમે પાંત્રીસ જેટલા વીરનગર ઓપરેશન માટે લઈ જાય, વિના મૂલ્યે એક પણ રૂપિયાના ખર્ચ વગર અહીંથી જમાડીને બેસીને જમાડી અને બસમાં લઈ જાય અને વીરનગરના હોસ્પિટલથી ડૉક્ટરને આવ્યા હોય બધાય. કાલે ઓપરેશન કરે, પરમદી ચેકિંગ કરીને શનિવારે પાછા એની જ બસમાં અહીંયા મૂકી જાય. એક રૂપિયાનો દર્દીને ખર્ચો નહીં, ત્યાં જમવાનું આપે, અહીંથી અમે જમવાનું મોકલી. એટલે આ અમારે દર મહિનાના બીજા બુધવારનો ફિક્સ જ કાર્યક્રમ છે અને કેમ્પ હોય છે જ, એટલે આજુબાજુના ગામડામાંથી અને ધોરાજીમાંથી બહોળી સંખ્યામાં અહીંયા લાભ લે છે.
રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી.